માધાપર નવાવાસમાં નદીમાં ગટરના પાણીની સમસ્યા. Report by Karan Vaghela, Bhuj.
જય શ્રી રામ. કરણસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા, બજરંગ દળ પશ્ચિમ કચ્છ જિલ્લા સંયોજકનું દાયિત્વ નિભાવું છું. એ આપ જોઈ શકો છો કે ગામની વચ્ચોવચ્ચ જ્યાં નદી છે, નદીમાં આટલી ગટર વહે છે, એમાં આટલા બધા ગૌવંશજ વસે છે, તો આમાં ગૌવંશજ પણ બહુ બીમાર પડે છે. ત્યારબાદ માથે જ છે ફ્રૂટ માર્કેટ, જે માર્કેટ છે શાકભાજીની, એ શાકભાજીની માર્કેટમાં પણ ગામ ગ્રામજનો પણ સાંજે માર્કેટ ભરાય છે ત્યારે લેવા આવે છે, એ લોકોને પણ બહુ તકલીફ પડે છે. આમ આદમીને જો આ ગ્રામજનોને જો આ બધું દેખાતું હોય તો આ પંચાયતને કેમ નથી દેખાવામાં આવતું? પંચાયતને વારંવાર અમે રજૂઆત પણ ઘણી પર ઘણી વખત રજૂઆત પણ કરેલી છે, છતાં પણ જો પંચાયત કોઈ ઠોસ પગલાં નથી લેતું. માધાપર નવાવાસ શાક માર્કેટ પંચાયતની એક્ઝેક્ટ બાજુમાં જ છે. આ રજૂઆત તો પંચાયતને ઘણી વખત કરેલી છે. જેમ કે જો આ શાક માર્કેટ છે, શાક માર્કેટમાંથી પણ આ લોકો બકાલું ને એવું બધું નીચે ઘા કરતા હોય છે, ડાયરેક્ટ પ્લાસ્ટિક બહુ બધી ઘા કરે છે, એટલે આમાંથી ગૌવંશજ કોઈ બહાર નીકળતા નથી, એટલે ગૌવંશજ આનામાં બીમાર પડે છે. આનામાંથી પછી અમારે આ પરિસ્થિતિમાંથી અમારે ગૌવંશજને બહાર કેમ કાઢવું? આ ગુડે ગુડે સુધી તો આમાં ગટર જાય છે, આ ગટરમાં કોણ પડશે આનામાં? નાનામાં બીમાર કેટલા બધા પડે છે ગામજન્ય. અમારી માંગ એ જ છે કે પંચાયત આના ઠોસ પગલાં લે અને જલ્દી જલ્દ આ ગટરનો જે નિકાલ છે એનો સોલ્યુશન લાવે, અને ત્યારબાદ કે આ પ્લાસ્ટિકો આમાં કોઈ ન પડે, કચરો આમાં ન પડે એવું જોગવાઈ પણ આમાં માર્ક શાક માર્કેટમાં પણ એવી કોઈ જોગવાઈ બનાવે કે જેથી કોઈ બારે આમાં કોઈ કચરો કે કોઈ શાકભાજી ફેંકી ન શકે.